છેલ્લો પારી રહ્યો આમાં. આ પારીઓ ચેવડું બનાવો. એ ત્રણ. આવડું આ છેલ્લું આટલી તો પછી બીજી કંઈક વાડી બનાવી દઉં હું. હારું ભજન એ હારું યાદ આવતું નહીં અત્યારે. એક તો આ રાતના કામ કરવાના બધા ના મજા આવે. આટલે આ મેથી વાઈ છે આની બાજુ લહણ ને બધું વાઈ દઉં પછી. આ ગટુરી આવ્યો ને હજુ પાણી લઈને તરહે લાગી જઈ છે ને. એકલા ને એકલા શું આ પારિયા મખડું લાવ્યો, ટ્રેક્ટર બનાવી દીધું ને જબરો કાઠું પડે હો. એટલે આ દંતારી આમ નાખ ના એક કોર વચ્ચે વચ્ચે મેલી નાખી જાય. આ જરા ગંઠાની દોરી ને બોરી. એ હેલો મારો હા ભરો રણુજાના રામ, હુકમ કરું તો પીર જાત રાઈ જાય મારો હેલો સાંભળો હો જી. અલે વાણીઓ નો વાણીઓ, લે આ મોટર નો વાયર તો પડ્યો, જબરું કર્યું છે. લે ગટુરિયો.
કાકા આયો. હા કાકા.
લે ગટુરી આયો?
હા.
પાણી માણી લાયો?
હા, લઈને જ આવ્યો છું.
હા, લાય તો પાણી માણી પીએ. તને પારી પારી ચડાવતા આવડે? હે? મુક મુક ને હે ને થોડીક ચડાવી જ દઉં હું, પછી બનાવું પછી. મારા બેટો. એટલે પાણી પી લે. લે આ વિવાહનો ફોન આવ્યો લાગે. લે મારા દેવ પાણી નહીં પીવા દેતા. લા ના વાત તો કરી. બોલો વેવાઈ, મજામાં?
આવો, મજામાં. શું કરો?
આ પાણી વારીએ.
એવું છે માં?
હા, વાડી કરી થોડીક મેથી ને મુરા અને એવું બધું ઉગાડ્યું.
ના ના, સારું સારું. મજામાં કર્મ?
મજા મજા મજા. તમારે કેવું તબિયત પાણી સારા ને?
આવો રે, હારા, બધા હારા હો.
બોલો બોલો.
શું કહેતો હતો?
બોલો ને.
હવે આપડે સંબંધની વાતમાં તો ઘણો ટાઈમ થઈ ગયો. હવે આપડે લગન બગન નું ગોઠવીએ ને.
અરે ના ના વેરો, વરસ દોઢ વરસ જેવું જવા દે ને.
અરે ભૂડો, વરસ તો બેઠા યાર, એમ તો આખું વરસ તો જ્યું.
તો બધું આમ મારે વિચારવું પડે ને, બધું સગવડ બગવડ કર્યા વગર તમનું તમે ઉતાવળ કરો એમ થોડું ચાલતું છે.
ઉતાવળ તો ક્યાં, ઉતાવળ ના કહેવાય ને, આમાં મહિના પછી કંઈક લઈ લઈએ લગ્ન નું કંઈક પછી.
મહિનો જ તે?
તો પછી કેટલું પછી આખું 2 વર્ષ તો બેઠા ભલા માણસ.
અલ્યા, હમણાં વરસ દોઢ વરસ રહ્યા હોત તો હમું રે.
એમાં શું તમારે બેહીન શું કરવાનું હજુ તો? કેટલી વરસ બેઠા તો હજુ કે બે.
એટલે મારે પણ બધું બધું બહુ વિચારવું પડે પછી લાંબુ.
ખેતી એટલી બધી કરો ને તમે, અમાર ઘોડે પેલા હોય તો ઠીક, અમાર ગોતો ના.
એટલે ખેતીમાં પણ તમે જુઓ તો આ વરસાદના માવઠું ને માવઠું, ખેતીમાં બહુ મજા વાળું નહીં.
તમારે તમારો તો કયું કુટુંબ લાંબુ, હમણાં જ જઈને ખાલી વાત કરો તો તે ટેકો થઈ જાય, નીકળી જાય સર.
હમ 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 એ બધું જબરી કરી આવી, એ જબરા ઉતાવળ્યા.
ચાલે એવું નહીં. જો આ તમને આમ તો કહેવાય નહીં, પણ આમાં પછી આપણે જો તમે અસુ ડસુ કરતા હોય તો પછી આપણે સંબંધ નું પછી બધું કટિંગ કરીએ, બીજું શું તાણ પછી.
વાંધો નહીં, હાલો ને હું કહું તમને પછી ફોન કરું.
હા, એવું કરો કઈક હો.
એ હારું, હો વાંધો નહીં, મૂકો.
હા.
એ એટલે ગણપીઓ જબરી કરી લ્યા, એ તો જબરી કરી, આ ટેન્શનમાં ખાલી દીધું લે હમણાં. એક તો મારા જીવન અત્યારે સોનાનો ભાવ એ વધી ગયો, એ દીએ ચાલવાનું હું એટલે લાખ રૂપિયા દીજ કર્યું હોત, 5 તોલા સોનું હોન લે. ના ના, ભાઈઓને જણાવ તો ખરો વાત, જો કોઈ ટેકો બેકો કરે ને કભી હોય તો કે સંબંધ રાખવો હોય તો લગ્ન કરવા પડશે. જબરી કરી હમણાં તો પાણી વાળું શું કરવું હમણાં, ના મજા આવે. લે ગટુરિયા હા ખાને હેઠો બે ને, એક તો આ ટેન્શન નો પાર નહીં, તું પહનરો દોડ દોડ કરે. વાંધો નહીં, એમાં એક પારિયું સડાવું, પછી હાજે વાત કરું ભયો ને, જો કોઈ ટીકા કરતા હોય તે, નકર પછી હારું કાં તો જમીન મમીન ક્યાંક ગીરવો મેલવી પડશે, કાં તો પાર્ટી વાળો કોક મળી જાય તો સારું, નકર પાછો ઈ ડફા હારા જબરી થઈ રહી છે. વાંધો નહીં, આ એક પારી તો બનાવ. પાણી એ પીવા દેતા નહીં કેમ છું આવા વેવાય નહીં હારા. તાત્કાલિક ઊભું કરવાની વાત કરે પણ કઈ વિચારવાનું નહીં, એમનું એમનું સારું સારું વિચાર લ્યા, આપણું કઈ વિચારવાનું પૈસા સગ ને સગવડ બગવડ લ્યો કહી દીધું લ્યો.
લગ્ન કરવા હોય તેને કહો આપણા સંબંધ કટ કરી દેવો. હવે ભયો રાજી થાય ને કોક ટેકો કરે તો ઠીક છે, નકર કોઈ કોક પાર્ટી વાળાને ગોતવો તો પડશે. નકર આના આવા પાછા સંબંધ વેવાય હારા જડ્યા ના જડ્યા. હા, ઠીક છે એમ તો વેવાય. હા, થોડુંક સારું બોલ્યા નહીં કે સંબંધ કટ કરી નાખો હો. એ વિચારવું પડે એમને તે બધાનું. સારું, આપણે થોડુંક એમનું સમજવું તો પડે હોય, એમને કઈ તકલીફ તો હશે જ તે. અલા મેલના કામ બધું આજનો તાત્કાલિક આમાં ભયોને ભેગા કરીને હવે વાત કરવી પડશે. હે ગટુરિયા, હેડ બાટલો લેતો હેડ કરે. હા, ગટુરિયા ભાઈઓને વાતચીત કરીએ કેવું તો. જાય ગટુરિયા, અને હંગા જા, તાર ભાઈબંધ હંગા, હું આવું હમણાં. હરીભાઈ.
આવો આવો સંજયભાઈ આવો.
શું આપણો હરીભાઈ?
હા, ભજન સાંભળું હવે.
હરીભાઈ, ટેન્શન આવી ગયું યાર, વાત કરવાની છે.
બોલો.
પણ આપણે ઓલા એક કામ કરો ને, ઓલા મહેશભાઈ ને લાલભાઈ ફોન કરો, પછી હું વાત કરું બધી માંડીને આવું.
બોલો ને, ચમ ટેન્શનમાં? એવું? હલો મહેશભાઈ, આવો ને આ બાજુ. આ સંજયભાઈ, આ થોડુંક કામ છે તમારું. હવે હવે બધા
ઓલા લાલભાઈ ને બોલાવજો ને.
બધા લાલભાઈ હોય તો કહેતા આવજો એમને, તે બોલાવો સંજયભાઈ. હવે હવે આવો આપડે ઘેર. એ સારું, આવો. હા.
બોલો હરીભાઈ. હા લાલભાઈ, હા હા બોલાવતો હેડો. હા, કોના નજર તું વાહન આઈ. એ લાલભાઈ, હે લાલભાઈ, હે હરીભાઈ નો ફોન આવ્યો તો જવું પડશે.
હા, આયો આયો. એટલે શું હો તમારે અડધી રાતે?
એટલે ફોન આવ્યો તો પૂરો હેડો ને.
હા, આવો હળો.
હા રેડો.
કરે ને ફોન આવો ને.
આવો આવો, ફોન કર્યો એ કીધું તું મહેશભાઈ ને લાલભાઈ ને બોલાવતા આવજો.
એટલે શું હતું અત્યારે અડધી રાતે બોલાયા?
ખાટલો લેતા પેલો, ખાટલો લેતા બે
ખાટલો નજીક કરો.
તો બે લાલભા.
બે.
હા, લ્યો બેહીએ.
આવી ગયા બે.
બોલો, શું હતું?
વાત એવી હતી, વેવાઈ નો ફોન આવ્યો હતો. હવે વેવાઈ એવું કે લગન હાલ લેવા હે.
શું કે?
તો મેં કીધું કે ઓલે વરસ દોઢ વરસ ટકી જાવ આપડે.
ક્યાંના ફોન આવ્યો તો?
આવડા આ ખેતરમાં પાણી વારતો તાણ ફોન આવ્યો, એ મેં ઠેકાણ ના પડી, મારે તો ઘરે આવવું પડ્યું. એક તો ટેન્શનમાં ટેન્શનમાં.
આ કોઈ ભાઈઓને વાત તો કરું, શું ચીમનું
ભાઈ, આપણી જોડે સગવડ નહીં હો પૈસાની.
સાચી વાત.
પણ 100 મહિના પહેલા વેવાઈને કહેવાય ને, ફોન કરે તો કોકને સગવડ કરતા ફાવે ને.
એ કે તાત્કાલિક આમાં ઊભું કરું, નકર પછી આપણે સંબંધનું ના તો નહીં પાડી, પણ એ બધું સમજી જવાનું હોય આપડે. તમનું મહેશભાઈ આપડે
ના, આપણા ઘરે સગવડ નહીં ભાઈ.
આપણી જોડે જે નહીં હો સંજયભાઈ, આપણી જોડે સગવડ સજ નહીં પૈસાની.
મને ખબર તો વરા મારું હો.
વરાયમાં એવું તકલીફ એટલે બધાને એવું રહેવાનું.
પાર્ટી વાળા ચેક મળે.
ભાઈ, આપણી જોડે પૈસાની સગવડ હ નહીં, પૈસા સિવાયની વાત કરો, હું જઉં ઘરે.
અવસરમાં તો પૈસાની જરૂર હોય ને, બીજી શું જરૂર હોય? નહીં લ્યો, કઈ જતા રે. હું આનો એક રસ્તો થાય હોય જો એ માને તો.
લ્યો, સંજય ફોન આવ્યો. હરીભાઈ, તમે વાત કરો, મારે ઘરે કામ, ફોન આવ્યો, જવું પડશે.
હા,
એ વાત કાલ કહેજો.
વાંધો નહીં, જાઓ તમે તાર હુઈ જાઓ.
આનો શું રસ્તો?
જો કોઈ ગીરવા બીરવે રાખે વરસ બે વરસ પૂરતું તો વળી તો કામ તમારું રડી જાય.
વાંધો નહીં, એ તો મળીએ તને, કોઈ ગીરવે વાળો હોય તો ગોતીએ, બીજું શું થાય?
હા તો પછી કામ આવ્યું તો કઈ
ભાઈઓ તો છૂટી પડે. લે, એક કે મારે તો સગવડ જ નહીં, એક કે ફોન આવ્યો, આમાં કરવાનું શું?
તમને શું લાગે, એમની જોડે હશે? ખાલી ખાલી ના પાડી?
આમાં એ તો જે હોય આપણે આ ભયો કામમાં ના આવે પછી એમને વાંધો નહીં, આપણે જમીન કોક ગીરવે રાખવા વાળો હોય તો એને મળીએ, બીજું શું?
હા તો એ કરો, વરસ બે વરસની બોલી કરીને કઈ પતાવો.
એટલે યાર આમાં હેંચકા બેસકા બંધ કર.
અવસર પ્રસંગ તો કાઢવો પડશે ને. એટલે તમે કહેતા હતા તો એક પૈસા જો તમે કહેતા હોય તો ફોન કરું.
વાંધો ને, ફોન કરો ને, શું કે
હલો સંદીપભાઈ,
હા બોલો હરીભાઈ,
અમે આ આવી તું જમીનનું.
કેટલા વીઘા હતું? હારું હા, રૂબરૂ બધા આવી હેડો, રૂબરૂ એમ મજા આવશે વાત.
હા તો પછી આવો તો આપડે રૂબરૂ જ વાત કરીએ. હા તે આવો, હેડો બેઠા છે ક્યાં. એ
શું કીધું?
આવો આવો
વાંધો નહીં, બે ક્યાં જવાનું?
હેડ ના આવીએ, થોડું કામ.
હા, હેડો જઈને આવીએ.
હે બે જ આવીએ છે.
હા હા,
હા બે જ. બોલો હરીભાઈ.
આવો આવો.
હા, બે બે બે.
બેહો બેહો.
બોલો.
હવે જગ્યા આવી ગઈ.
જગ્યા આ તમારે શું થાય?
અમાર ભાઈ છે, બાપા છોકરો.
ભાઈ છે એમ ને મોટા બાપા શું છે?
હા
હા તો શું હતું બોલો?
આપડે જમીન ગીરવી આલવાની.
તો કઈક દેખાડો ખરા, નકલ બકલ કંઈક તો દેખાડો તો જોઈને ખબર પડે.
હા રહી જણો.
આ છે એમ ને?
હમ
નકલું અરે કાઢ મારો બેટો.
કેટલા લેવાના?
15 એક લાખની જરૂર તો પડે યાર, અવસર કરવાનો.
એટલા બધાનું સેટિંગ ના થાય યાર.
લે.
કરવાના થાય તો આપણે ઘરનો માણસ છે.
બહુ કીધા તને તો, પણ બહુ ના કીધા.
હા, એટલા તો અવસરમાં જોઈએ ને.
એટલે બધા અવસર તમારો, પણ જમીન એટલી સહ ને તમને કેટલા પૈસા, એટલા બધા પૈસા ના હાલું યાર. બહુ બહુ 3 લાખ રૂપિયા હાલું, 3-4 લાખ રૂપિયા.
એ એટલામાં તો ના હાલે તો પછી મારા.
તો ભાઈ ના સેટ થાય લો.
કરવાનો થાય તો ભૂલો.
નહીં થાય હરીભાઈ.
શું કરશે તાર?
એ હું સમજી ગયો, એ ગીરો નું કીધું એટલે એમને લેવી છે કાર્ડ.
હા, કટ કર્યો તો લઈ લઈએ.
ના ભાઈ ના, મારા ઓલા ગટોડિયા ને બટોડિયા વાં બીજા છોકરા હા કે.
તો ગીરુમાં તો હરીભાઈ ના સેટ થાય. સારું તને હરીભાઈ, અમે જઈએ તને, નહીં સેટ થાય.
હા, બરોબર.
શું કરશું હવે ભાઈ?
મારો દ્વારકા વાળો કરે ઠીક, તાણ બીજું શું?
એક છે ભાઈબંધ, બીજો પાર્ટી છે, કરું ફોન?
ના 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 ના, રવા દે રવા દે, હું મારા ભાઈબંધોને ફોન કરું અને મારો દ્વારકા વાળો કરે એ ઠીક, પછી હું વાંધો નહીં, લગાવી દઉં ભાઈબંધ.
કરી જોવો ફોન, શું કે.
જબરી દયા ને બધે ભાઈ.
હા ભાઈ, દ્વારકાધીશની દયા હો ભાઈ.
હા.
જો મોર આવવા માંડ્યો હવે.
જય દ્વારકાધીશ.
હલો યોગેશભાઈ, જય દ્વારકાધીશ.
બોલો મારા વાલા, બોલો બોલો.
ના, મારા આમાં કામ પડ્યું હતું થોડુંક.
શું હતું બોલો ને.
ક્યાં તમે?
બસ આ ટીનાભાઈ ની વાડીએ. હા.
ટીનાભાઈ ને વાડીએ? શું વાત છે, ટીનાભાઈ જોડે?
હા, ટીનાબેન બે જોડે જ છે.
વાંધો નહીં વાંધો નહીં, મળીએ.
હા, વાંધો નહીં, આવો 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 મારા વાલા, આવો આવો આવો. સંજયભાઈ નો ફોન હતો.
શું કે?
મળીએ કે કિના દીકરાના અવસર લીધેલા હે.
હા એ.
વાહ ભાઈ વાહ.
આવો ત્યાં.
ઓ ઓ, આવો આવો.
વાંધો નહીં તે. હેડો પેલી જામફળી ને જોતા ત્યાં સુધી.
હા, હાલ.
વાંધો નહીં હરીભાઈ, તાન તમે આરામ કરો ને હું મારી રીતે સેટિંગ કરું, બરોબર?
મારો ટ્રાય મારો તમે.
જવું આમ વાડીએ ભાઈબંધો જોડે.
એ સારું. હારું હાથમાં હી ગયો, સેટિંગ થઈ જતું તો મારે બધું જોડે ને જોડે, પણ હાથમાં હી ગયો. શું કરવાનું હવે? આવશે પાછો તો આવશે.
લે ઓગેશભાઈ ને શક ના લ્યા.
અરે આવો આવો મારા વાલા, આવો આવો. શું વાત છે, કેટલા દાડે મારો વાલો મળે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ.
માન ના માન કઈક છે.
ચિંતામાં શું કઈ?
બે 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 લ્યો, અહીં બેહો.
બેહો ના ભાઈ, આપણે તો બધી
ના ના, ઘણા ટાઈમે ભેગા થયા.
હા હા, શું કરું,
શું ચાલે કે મારા વાલા?
ચાલે ઠીક ઠાક ઠીક હો ભાઈ.
માન ના માન કઈક ભાઈ ટેન્શનમાં લાગે હો ભાઈ.
શું યાર,
ખેતી ઘણી ભયોની દયા,
એનો ચહેરો કઈ અલગ યાર.
લે ભૂડા
અવસર લઈને બેઠો મારો ભાઈ.
હા પણ ચહેરો કઈ અલગ હે, અવસર લઈને તો બેઠો, વાત સાચી.
કે મિત્ર તકલીફ બકલીફ હોય કે કઈ?
ભયો એમ મળ્યા, બધું મળ્યું, પણ આમાં ઠીક અમે શું કેવું મારા ભયો એટલે અવસર આ વેવાઈ નો ફોન આવ્યો હતો.
શું વાત શું હ? તે
હવે વાત તો એવી માંડી વેવાઈ
હમ
કે આપડે લગ્ન લેવાના, બરોબર લગ્ન લેવાના, તમને ખબર હોય વરાતો
હમ
અને આ બુડા હિંમત શું ચાણે લેવાના કેમ લગન? શું કેવું ટીના ભાઈ?
આવો રે, જે બને ટેકો કરશું, ચમ અવસર પાર પાડી દેશું, બીજું પછી
અરે તારા અવસર થઈ જાય, બોલ ને યાર. શું વાત કરે તું? એ બધી વાત છોડ, શું કરે ઘરના બધા મજામાં?
તો પછી દ્વારકા મજા મજા.
બસ.
તો પછી બીજું શું તારે જોઈએ? ક્યારે અવસર કરવાનો કીધો?
એમને તો મહિનામાં જ કીધું કે આપડે મહિનામાં બધું હવે ભયો તો બધાને વાત કરી.
આપડે ભાઈઓના વાત કરીએ.
હવે ભયો તો મને ના, મને નહીં લાગતું ભયો મારા કામમાં આવે ત્યાં જઈ.
ચમ?
અરે બધાને મળીને મીટિંગ કરીને ભેગા કરીને હાથ વાંચા કરીને એ તો હેડતા થઈ ગયા. શું વાત કરું, એક ભાઈ તો મારી
ઓહો
પણ ઓલા તારા કોણ?
જમીનની નકલ એના ખીચામાં નીકળી લે. આવા તો ભયો પડ્યા નરીત લાલચ
એટલે બીજી જમીન કે તારા વીઘો રહીએ?
મારા વિગોરો એની જ તે.
ઓહો,
હવે જમીન મારી નકલ એને તો પાર્ટી બોલાવી લીધી ખાલી મારે તો.
પણ જમીનની નકલ પાર્ટીના બધું તારા કરવાનું શું આવતું હતું?
અરે ભાઈ મારી મજબૂરી હતી, પછી મારે કઈક તો સગવડ કર.
પણ તારા એક વખત તો અમને તો જાણ કરવી હતી.
ખાલી જાણ તો કરાય ને.
એ ભાઈ
એટલે ચા ભાઈ જોડે તારી નકલ હતી?
આ ઓલા હરીભાઈ નહીં એમની જોડે.
હા જો ભાઈબંધ, તને સાચી વાત કહું, આ તો તું અમારો મિત્ર છે, અમે તને ભાઈ તરીકે રાખીએ. તમારા ભાઈઓમાં દગો હોય પણ મિત્રમાં કોઈ દાડો આપણો દગો નહીં.
ના હોય,
અને ભાઈબંધ, આપણી કૃષ્ણ સુદામા જેવી જોડી છે ત્રણેયની.
સાચું.
આપણે એવું નહીં કહેતા તારો અવસર એ અમારો અવસર.
ના
હા, આ વાત ઉપર તાર ભાઈને અમે શિક્ષા આલશું. બાકી ચિંતા તું અવસરની ના કરતો.
ના ના પણ
તારી જમીન ક્યાંય આપણે ગીરવે નહીં હાલવાની, ક્યાંય ઘટ નહીં હાલવાની.
ના પણ ભયો તો જોવા મળે હો.
તારા કેટલાની જરૂર હે?
હા જોવા મળે ને એ તો અવસર થઈ જાય તારા.
કેટલાની જરૂર હે?
લગભગ 15 લાખ તો જશે જ તે મારા અંદાજે મોંઘવારી પ્રમાણે.
અરે મિત્ર, એની કોઈ ચિંતા.
હા એ તો અત્યારે તો મોંઘવારી પ્રમાણે એ તો
5 તોલા તો હોનું લેવાનું.
અલ્યા
એટલે ભાઈબંધ, અત્યારે હાલ જરૂર નહીં પણ
ભાઈ પણ તારો અવસર એ મારો અવસર યાર.
એ તો ઠીક છે, પણ
આજે સાનું માનું જે રાખવાનું એ તારે રાખવાનું હોય. અત્યારે જઈને તું ઘરે જવાનું, શાંતિ હુવાનું હોય. તારો અવસર એ મારો અવસર. હા, પણ અત્યારે તું એને તારા ભાઈઓને ભેગા કરીએ.
હા, એ એમને કેવું જ પડશે ને, આવી રીતે હાથ અધર કરી લે ના ચાલે ને યાર.
એમને શું ભયોનો,
પછી આમાં પયુષીને કીધા તો.
મને ભયો ઉપર એને વિશ્વાસ જ ઉડી ગયો.
કઈ વાંધો નહીં વાલા, દ્વારકાધીશ કરે છે અને આમાં આપણો અવસર લઈને બેઠા. બાકી વેવાઈ તો કઈ બોલ્યા નહીં.
ના ના, એ હોય તો કઈ બોલ્યા નહીં, પણ એવી થોડીક મને દબામણી તો હાલતા હતા કે જો આપડે અવસર ના કાઢવો હોય તો પછી કે આ સંબંધ કટ કરી દેવો. પણ આપડે આવા તમારા જેવા ભાઈબંધ બેઠા હોય પછી
હારું, આવું કરાય યાર? વેવાઈ કેવો કહેવાય, એમને સમજવું ના
કઈ
એ મને
જોઈએ.
વાંધો નહીં ટીનાભાઈ, કરે અવસરની તૈયારી.
ના ના, વાંધો નહીં, થઈ જશે અવસર પછી.
ચલો
તો પછી તમારે જેવો ભગવાન એને મારો દ્વારકા દ્વારકા,
ના ના, આપડે અમાર જેવો ભગવાન, જો ભગવાન તો બધાનો ભગવાન જ છે ને.
મિત્ર, ભગવાન મિત્રમાં કોઈ ભગવાન ના આવે, આપણી જે જોડી છે એ જ બરોબર છે.
તો પછી
કઈ વાંધો નહીં, ચલો અવસર ને પેલા ભાઈઓને
દ્વારકાધીશ. હા
હા તો તમે દ્વારકા વાળાની દયા
ભેગા કરીએ.
હા, એ
કહેવાય.
બીજું કઈ નહીં, જો આ બસ આ દ્વારકા વાળાની દયા છે ટીના ભાઈની વાડીએ.
ના ના, વાડી તો
બધું દ્વારકાધીશે કર્યું, આપણે શું કરીએ યાર?
બીજું કે તબિયત પાણી એવું?
તબિયત તો સારી છે, પણ આ બસ આ અવસરનું ટેન્શન હે બસ.
અરે યાર ગાડા, એમાં શું અવસર લેવાનો હે?
થઈ જશે, થઈ જશે અવસર, એમાં શું.
ત્રણ ભેગા થાય એટલે વાત પતી જાય યાર.
વાંધો નહીં તો પછી.
કઈ વાંધો નહીં, હાલો તમે હરિભાઈને બધાને બોલાવો અને આપણે અહીં બેઠક કરીએ ને એમને શિક્ષા તો આલીએ. બીજી બે ત્રણ વાતો ટીનાભાઈ મને ત્રણ ચાર વાતો એવી મળી હે.
ના ના, કેવું તો પડશે ને બે શબ્દ. હા હા,
હવે એ તો આપણે ભેગા થઈને પછી વાત કરીએ.
ના ના, એ તો બરોબર.
હા ચલો.